તો કેમ હે મિત્ર, તમે અમારી ચેનલમાં ઘણા બધા સસ્તા અને અઘરા ચેલેન્જ જોયા જાય, પણ આજે અમે મોંઘા મોંઘો ચેલેન્જ લઈને આવ્યા હે. હા હા હા, કરોડો ઉડાડી નાખવા કાકા, તું જોતા ખરી.
મૂંઘો મૂંઘો એવો બધો ચેલેન્જ.
હા હાલ.
હા તે હાલો થઈ ગયો. હું યાર તું કહેતો હતો મૂંઘા મૂંઘો ચેલેન્જ, આ ડારખા બારખાના કચરાના ઢગલા આ ગંધારા હોય ને મૂંઘા કહેવાય આને.
અરે અરે પણ અરે અરે એક મિનિટ એક મિનિટ, તું વાત તો સાંભળ. જો આ કચરો બચરો ને બધું વયું જાય કે નહીં, અહીંયા લાદીયું આવી જાય, તું જોતા ખરી. ખાલી ઠેકડો માર તું, ખાલી હા તું માર.
એક ઠેકડો મારે.
હાલ
હા તે હાલ થઈ ગયા.
આવી ગયા ને
વાહ રે વાહ, લોકેશન ભારી છે. હાલ હાલ મૂંઘો ચેલેન્જ કરી નાખી.
તો પછી ઈતા તને હું કહેતો તો આવું લોકેશન તને જડશે નહીં.
ગાયો જટ કર. હાલ 5 ડીશ મોકલાવું મારા વાલા.
અબે સાલે.
તો મિત્રો આપણે લઈને આવી ગયા છીએ ઘૂઘરાનો ચેલેન્જ કંઈક નવા જ અંદાજમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને આજે આપણે કરવાનો છે જબરજસ્ત ઘૂઘરાનો ચેલેન્જ. તમારા બધાની ફરમાઈશ હતી તો એ સાથે આપણે લઈને આવી ગયા છીએ ચેલેન્જ. તો ફાઇનલી મિત્રો સેટઅપ થઈ ગયું છે રેડી, અને અમે એકદમ દેશી સ્ટાઇલમાં ઘૂઘરા ચેલેન્જ લઈ આવ્યા છીએ. તમે જોવો છો કે અમે સંપૂર્ણ છે એ દેશી સ્ટાઇલમાં બધું ગોઠવ્યું છે. વીઆઈપી આપણે કરતા આવડતું પણ આપણે કરવું નથી.
જરી નહીં, જરી નહીં.
અમે માત્ર દેશી સ્ટાઇલમાં, દેશીની જ મોજ અલગ છે. બધું પાથરીને કમ્પ્લીટ ઘૂઘરાનો ચેલેન્જ હવે સ્ટાર્ટ કરવાનો છે, બરાબર. અને તીખું ના લાગે એ માટે અમે એક ડ્રિંકિંગ પણ રાખ્યું છે સાથે, અને બધી વસ્તુ કમ્પ્લીટ રાખી દીધી છે, બરાબર. ટાઈમર પણ અમારું રેડી છે. તો ચેલેન્જ કરીએ સ્ટાર્ટ.
હાલ કરી નાખીએ સ્ટાર્ટ. બીજું હું પણ જારો એક મિનિટ, તું આપણે ઓલા નિયમતા કહી દે.
હા ઓકે મિત્રો, તો ઘૂઘરા ચેલેન્જનો નિયમ આપણો એ છે કે 5 મિનિટનો સમયગાળો છે. ટાઈમર આપણે તમારી સામે જ રાખ્યું છે. 5 મિનિટની અંદર જે વધારે ઘૂઘરા ખાશે ને એ થશે વિજેતા.
વિજેતા
અને બીજું એ કે ઘૂઘરા છે એની આજુબાજુમાં બધી આઈટમ છે, સિંગ છે, સેવ છે, ડુંગળી છે, ચટણી છે, આ બધું છે એ ઘૂઘરામાં નાખી અને પછી જ ઘૂઘરો ખાવાનો છે, તો જ એ ઘૂઘરો ગણાશે ખાધેલો, નકર નહીં ગણાય. તો જે વધારે 5 મિનિટની અંદર ખાશે એ થશે વિજેતા, અને બાકીનાને સજા મળવાની જ છે. છેલ્લે જ જોવાનું ના ભૂલતા, આકરા માકરી સજા મળવાની છે આ ભાઈને,
ઘર ભેગું થાને ભાઈ.
આને જ મળવાની છે, ખબર જ છે આપણે
બરોબર. તો હારવા માટે રેડી? તો મિત્રો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ચેલેન્જમાં મોડું કરવાનું થતું નથી, તો ચાલુ કરી દઈએ ચેલેન્જ.
નથી.
1 2 3 સ્ટાર્ટ કર ટાઈમર સ્ટાર્ટ.
હાલો કરી દઈ ચાલુ. 3 સ્ટાર્ટ.
રેડી? સ્ટાર્ટ થઈ ગયું ને? હાલો કરો ચાલુ.
હા હા,
હાલો દેહી સ્ટાઇલમાં હો ભાઈ ઘૂઘરા.
જો તારે આગળ હરી જાય કે નહીં.
હા ને ગબગબાવી નાખું કે નહીં? યોલ
ખબખબાવી ના
સમજ ਰਹੇ હો? સમજ ਰਹੇ હો આપ? સમજ ਰਹੇ હો ના?
તને કાકા કયું તને ભૂખ લાગી ગઈ હતી, મેં કીધું જારો જારો તું જોજે તું.
ફૂલ ભૂખ લાગી. હા ચામડું ખાય એમ ખાય.
ઓહો હો હો, તીખું કે કામ કોણ હતું આ બનાવવા વાળું? મને તો નથી લાગતું ઓલા ખવા હો. તીખું એટલે વાતું પૂરી.
મારે તીખું હે મામા, ચટણી તીખી આવી ગયેલા.
ફૂલ તીખું. હા,
ડ્રિંકિંગ હે થોડું ઘણું,
ઘેટા ના ચરતા હોય ઘેટા એવી રીતના ચરી.
देखा आपने लापरवाही का नतीजा है।
આ થોડું ઘણું પીતા રહે ને
હમ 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 અંકલજી પાણી પીલા દીજીએ.
ઘર ભેગું થાને ભાઈ.
અલાના આગળનું પી તો આમ તીખું લાગે ઓલા. હાલો,
ઓરેન્જ જોયું ને, આ વિજલાન રોલ કરી નાખ્યો. મેં કીધું કરી નાખી આપણે કે
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
ઓલા
ચેલેન્જ આજ.
ચામડા જેવું હે, હું
જુઓ ઠંડા પડી ગયા,
ઠંડા પડી ગયા.
મેળ ના આવે. બીજો ચેલેન્જ કરી વિજલા તાર ખાતે, તાર ખાતું હાલે જ છે રેકડીએ. હારવાનું છે, જીતશે નહીં તમારે જોવું જોઈ લેજો, હારવાનું છે.
બધાને ખબર છે હું જીતું વાત કરે.
હું થોડું હે, શેર શેર હોતા હે, શેર અભી ખેલ કે આયા હે મેદાન સે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હા, તીખીનું બહુ લાગે ઓલા, ચામડા જેવું થઈ ગયું.
થોડાક ઠંડા પડી ગયા.
જોઈ લે, આમ જોઈ લે, તૂટતું નથી. આ કેમ ચવાય તારા
મેદાન લોટ બહુ ખવાય નહીં વિજલા.
તો હારી જાય.
આ મેદાન લોટ હે ને ખાઈને એટલે તબલ થાય આપણે. ખબર અટેક આવી હગે માણસને.
હવે આજ અમે હાર માની દે,
તારે અમે શરીર કમજોર હે, તું રહેવા દે. હું કહું એ બધું આપણે ગોઠવાઈ ગયા હે. તારે એવું હોય તો થોડીક વાંધો નહીં, સજા આવે એ ભોગવી લેવાય. આ અટેક બટેક આવે એવું ના કરાય. હારું હોય હારી ગયા. હું તો હજી તને કહું હું
બાકી મોજ આવે હો ભાઈ. ના મજા આવે,
મોજ એક નંબર ની ભાઈ.
મોજ આવે ને મારા ખર્ચે જલસા કરે,
તમારી ભલી થાય તમારી.
મોજ જ આવે.
આપણે શું હોય મિત્રો, કોકના ખર્ચે કોકનું કરી નાખવાનું હોય આમાં તો.
દુખી ના.
बड़ा हरामी हो बेटा।
હમ હમ હમ
ઘૂઘરાનું સમજણ ઓરે પીઝા
ઓરે મજા આવે એવી સાચું. થોડા થોડા ડાલના
तीखा लगता है ना वो
આવે ત્રીજું જાય.
थोड़ा सा अघरा पड़ रहा है। मैं
ચેલેન્જ માં ખર્ચે કરે, પૈસાની વાત કરે.
વાત જ નથી ને કાકા, તને ખબર કરોડો ઉડાડ્યા આજ લગન, કરોડો ઉડાડ્યા. આ તો હું કઈ દેખાડતો જ નથી.
મોંઘા મોંઘો ચેલેન્જ આ ભાઈનો દેખાય આમ. તીખું લાગે તી બીજું માં ગયું.
મૂકો જ કહેવાય ને કાકા.
આ સોડા પીને વધારે લાગે ડોફા.
વાંધો નહીં, પાણી પી લે જા, ઊભો થઈ ગયા, વાંધો નહીં, હારું હોય તો. તીખું લાગ્યું ને?
હાલા પાંચમું જાય ચોથું જાય છે.
અંકલજી પાણી પીલાને નહીં યાર
હા 5 મિનિટ થવા આવી 5 પીધા ખાધા ને ચોથું હાલે.
થઈ ગઈ. ઓહો હો, એમ હોય જ નહીં ને ભાઈ, એવું હાલે જ નહીં.
હા એમ ના હોય ને.
એમ થઈ જાય આડાવરું.
ગરજ હતી કે 5 મિનિટ છે ને ભાઈ થાતા વાર નહીં લાગે. અને આ ભાઈ વાતુમાં રહ્યા ને એમાં હારી ગયા. અને આજ ખરે બીક મને હતી કે મેં કીધું હું હારી જાય. આ ભાઈ આપણા હારી ગયા હે.
હારી ગયો, બીજું શું થાય?
એ તો આપણે કીધું તો અહીંયા હારવાનો જ છે એટલે એમાં ફેર ના પડે, પણ કાંઈ વાંધો નહીં.
ખાધોડકો ખાધોડકો
તો સજા માટે થઈ ગયા છે રેડી. અને સજા શું હે ને તમને હું કહું, હાવ અલગ જ પ્રકારની, ન કંઈ ખાવાનું કે ન કંઈ પીવાનું.
સજા. શું હે, શું હે સજા, શું હે?
અને તને એ તો કંઈ હાલે નહીં એટલે તારા માટે અલગ જ વિચાર્યું, બરોબર?
હા પણ હે શું કે
તો આમ ફરી જાજો. જો મિત્રો અહીં નજીક આવીને દેખાડો, આ વડલો હે ને એની ડાળ હે ને આ આમને મેં છે વાહ સુધી આમ સીધી છે, બરોબર? હવે તમારે ભાઈ હે ને અહીંયા ચડવાનું હે.
ક્યાં? અહીંયા અહીંયા કાકા, અહીંયા થોડું ચડાય, મને તો બીક લાગે, મને આવે ચક્કર
હા અહીંયા આમ જો મારી વાત સાંભળ, ત્યાંથી ચડી અને પછી ત્યાંથી ઠેકડો અહીં મારવાનો હે. હાલો આવી જાઓ,
કાકા, મને આવે ચક્કર, હું ત્યાં થોડો ચડું.
એ કાંઈ વાંધો નહીં, જી આવે હાલો અહીંથી કરો ચાલુ.
ટ્રાય કરું. હા આવી સજા હોય
સજા તો સજા છે આમાં ભાઈ, એમ કઈ કે બે માળ બિલ્ડિંગમાં ઠેકડો મારવાનો તો મારવો પડે.
લે માર મોત કરવું,
હાલો જાઓ હળવે હળવે, ચંપલ લહરે તો ઉતાર નાખી, બાકી જવાનું તો હે.
મને આવશે ચક્કર હો, મેં કોઈ દી ચડ્યો નથી.
તો પડી બીજું હું ભંગાઈ પડી. આ સેલો ચેલેન્જ વિડીયો ભાઈનો. ઓ મોટકાર આવે ભાઈ ખાતા એના ભાઈ ભાઈ આ વરમંગળું ચડી ગયું.
મને એ બધું ઉવેરી દે હે.
આ હું ખાધું એ પચી જાય સજા.
બાપાને ફોન કરી જારા થઈ ગયા,
હા એ તખડા હું જવાનું હું.
લાવતા હવેણી લાવતા સાફ કરી નાખું.
ઓહો,
હજી તખડા સુધી જઈને પછી ત્યાં ઠેકડો મારે.
અહીંથી મારી દઉં તો હાલે.
ના ના, ઉપર ચડ,
ઓહો હો હો, ત્યાં સુધી તો ચડાતું નથી.
કાંઈ વાંધો નહીં. હાલો
ઓહ, હવે ઠેકડો કેમ મારવાનો હે?
હાલ ઠેકડો.
ઠેકડો ના લાગે અહીંથી, અહીંથી નથી લાગતો ઠેકડો, બીક લાગે હે મને, ચક્કર આવે.
હા હાલ માર ઠેકડો માર.
ઓહ, જય શ્રી રામ. ઓહો, ખાલી ચડી આવી પગમાં.
વારે વાહ, ચેલેન્જ પાસ કરી લીધો ભાઈ.
આ પહેલી વાર આવો અનુભવ કર્યો, નકર હાવ ચક્કર આવી રાખે. આપણે તો કોઈ દી ચડ્યા નથી એટલે ઊંચાઈ ઉપર.
ભાઈ ભાઈ ચેલેન્જમાં પાસ થઈ ગયો ભાઈ.
ઓહ, પગમાં કંઈક થવા માંડ્યું છે,
હવે ચેલેન્જ પાછો કરીએ ને એમાં તમે જીતી જાય. થોડુંક રાતિયામાં લાગ્યું હોય, ધમક લાગે ને, બ્લોક હોય ને એટલે તકલીફ.
ધમક લાગી ફૂલ.
કાંઈ વાંધો નહીં, હાલો તો કાંઈ વાંધો નહીં મિત્રો.
નકર આ ખાધો હતો તો હે.
તો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો, અને ગમ્યો હોય તો શેર કરજો, અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું.
હા, સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ, તમે કરતા નથી.
એટલી મહેનત કરી એટલે સબસ્ક્રાઈબ તો બનતા ગયા.
હા,
ચાલો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. રેડી રેડી, હવે જે એક આ હે એ અધૂરું ને ખાઈ લઉં ચટણી.
બહુ મીઠા નથી ઓલા.
ચેલેન્જ આવી જાય છે, ખાવાની મોજ આવે છે.
મને આ હરાઈ આ ઘૂઘરા.
ખાવા હોય ખાતા મજા આવી જાય. આ ખાઈ લઉં પછી બોલું. ચેલેન્જ તો પૂરો થઈ ગયો, બરોબર.